રાજ્ય સરકારની વર્ગ ત્રણ અને વર્ગ ચાર સંવર્ગની સીધી ભરતીની જગ્યાઓ ઉપર પ્રથમ પાંચ વર્ષ માટે ફિક્સ પગારથી કરાર આધારિત નિમણૂક આપવા બાબતેની શરતો અને બોલીઓ નિયત કરવામાં આવેલ છે અને તે મુજબ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળની જાહેરાત ક્રમાંક છ શૂન્ય બે હજાર પંદરથી સોળના આધારે સને બે હજાર સોળના મહેસૂલી તલાટીઓને નિમણૂક આપવામાં આવેલ છે. વંચાણે લીધેલ ક્રમ એક ના નાણાં વિભાગના ઠરાવની શરત નં. એક બે બ માં વંચાણે લીધેલ ક્રમ બે ના સુધારા ઠરાવથી રાજ્ય સરકારની વર્ગ ત્રણ અને વર્ગ ચાર સંવર્ગની સીધી ભરતીની જગ્યાઓ ઉપર પાંચ વર્ષ માટે ફિક્સ પગારથી કરાર આધારિત નિમણૂક આપવા બાબતેની શરતો અને બોલીઓમાં સુધારો કરી કરારના પાંચ વર્ષની સંતોષકારક સેવાઓ પૂર્ણ થયા બાદ બે વર્ષની અંદર જે તે સંવર્ગની જગ્યાની નિયત પૂર્વસેવા તાલીમ અને તાલીમાંત પરીક્ષા નિયત તકોમાં પાસ કરવા અંગે સુધારો કરેલ છે. જો તે મુજબ ન થાય તો નિમણૂકના હુકમો રદ કરી સેવાનો અંત લાવવા અંગેની વિચારણા કરવા જણાવેલ છે. સને બે હજાર સોળમાં નિમણૂક પામેલ તમામ રેવન્યુ તલાટીઓને વંચાણે લીધેલ ક્રમ એક અને બે મુજબ શરતી નિયમિત નિમણૂકના હુકમો કરવામાં આવેલ છે. વંચાણે લીધેલ ક્રમ બે ના ઠરાવની જોગવાઈમાં છૂટછાટ આપી વધુ શૂન્ય એક એક વર્ષ માટે તેઓની શરતી નિયમિત નિમણૂકની સેવાઓ ચાલુ રાખવા અત્રેના વંચાણે લીધેલ ક્રમાંક ત્રણ પરના તા બે શૂન્ય એક શૂન્ય બે હજાર ત્રેવીસના સમાનાકી ઠરાવથી મંજૂરી આપવામાં આવેલ. સને બે હજાર સોળમાં સીધી ભરતીથી નિમણૂક પામેલ મહેસૂલી તલાટીઓની પૂર્વસેવા તાલીમાંત પરીક્ષાનું આયોજન તેમજ તેઓને મળવાપાત્ર નિયત તક વહીવટી કારણોસર તેઓના અજમાયશી ગાળા દરમિયાન યોજી શકાયેલ નહીં હોવાને લીધે માત્ર મહેસૂલી તલાટીઓ પૂરતી નિયત તકોમાં પરીક્ષા પાસ કરવામાં આવે ત્યાં સુધી તેઓની શરતી નિયમિત નિમણૂક ચાલુ રાખવાની બાબત સરકારશ્રી કક્ષાએ વિચારણા હેઠળ હતી. ઠરાવ આથી પુખ્ત વિચારણાના અંતે વંચાણે લીધેલ ક્રમ એક ના ઠરાવની તમામ શરતો સંતોષતા વર્ષ બે હજાર સોળની બેચના મહેસૂલી તલાટીઓ કે જેઓને માત્ર તાલીમાંત પરીક્ષા નિયત તકોમાં મળેલ ન હોય તેઓને વંચાણે લીધેલ ક્રમ બે ના ઠરાવની જોગવાઈઓમાં છૂટછાટ આપી મહેસૂલી તલાટી પૂરતા જ વધુ શૂન્ય એક એક વર્ષ માટે તેઓની શરતી નિયમિત નિમણૂકની સેવાઓ ચાલુ રાખવા આથી સર્વે કલેક્ટરશ્રીઓને મંજૂરી આપવામાં આવે છે.